ચૂંટણી હારી જવાના ભયને કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે જિલ્લા ભાજપ દ્વારા કાળો દિવસ ગણાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે પચીસ જૂન ઓગણીસો પંચોતેરની કટોકટી. ઇન્દિરા ગાંધી દ્વારા પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ ચૂંટણી હારી જવાના ભયને કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી. ભારતની લોકશાહી માટે સૌથી શરમજનક દિવસ હતો. દેશના નાગરિકોના દરેક હકનું પતન કરી સામાન્ય નાગરિકો સાથેની ગેરવર્તણૂક ભારતના નાગરિકો ક્યારેય પણ નહીં ભૂલે તે માટે કમલમ રાજપીપળા ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તથા પ્રદેશમાંથી આવેલા વક્તા અશોકભાઈ અને અગ્રણી નેતાઓ, કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એક પ્રેસ કોન્ફરન્સ રાખી કટોકટીના કાળા કાયદાની માહિતી યુવાનોને મળી રહે તે હેતુથી વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ?
પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેર આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ. ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને આ વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય, સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી છે કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ એ કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે.
આપનું નામ અને હોદ્દો?
અશોક ધોરાજીયા, નવસારી જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ.